Boriya પ્રાથમિક શાળાના બાળકોની સ્થિતિ દયનીય બની. ચોમાસાના પાણી ભરાતા બાળકો પાણીમાંથી પસાર થવા બન્યા મજબૂર. ગુજરાત સરકારના હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાત ઉપર આપ્યું છે ઓરેન્જ એલર્ટ, ત્યારે મધ્યરાત્રિથી સુરત જિલ્લાના તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસવાને પગલે mahuva તાલુકામાં ખાસ કરીને સાતથી સાત ત્રીસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. mahuva તાલુકાના બોરિયા ખાતે આવેલ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત બોરિયા પ્રાથમિક શાળાની અંદર ધોધમાર વરસાદને પગલે શાળામાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. શાળામાં આવતા બાળકોને વાલી મૂકવા આવે છે. દ્રશ્યની અંદર જોઈ શકો છો કે બાળકને કેડ પર બેસાડીને લઈ જવાની નોબત પણ આવે છે. જિલ્લા પંચાયત સંચાલિત mahuva તાલુકાની બોરિયા ગામે આવેલ શાળામાં ધોરણ એકથી આઠના બાળકો અભ્યાસ કરે છે. અભ્યાસ કરતા બાળકોએ પાણી ભરાઈ જતા પાણીમાંથી જ સ્કૂલમાં જવાની નોબત આવી રહી છે. બોરિયા પ્રાથમિક શાળાની અંદર પાણી ભરાતા વિદ્યાર્થી તેમજ શિક્ષકોને પણ હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. શાળાના મુખ્ય શિક્ષક દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે આ બોરિયા પ્રાથમિક શાળાની અંદર છેલ્લા બે વર્ષથી આ પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી છે. શાળાના મુખ્ય શિક્ષકે તાલુકા શિક્ષણ સમિતિ, જિલ્લા શિક્ષણ સમિતિની અંદર અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ જાડી ચામડીના શિક્ષણ અધિકારીઓની ઊંઘ ઉડવા પામી નથી. તો બીજી તરફ સરપંચ અને ગ્રામજનો કહી રહ્યા છે કે ગ્રામ પંચાયતમાં પંદરમા નાણાં પંચ અંતર્ગત જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તે ગામના વિકાસના કામોમાં વપરાતા, જે કામ અંતર્ગત ગટર લાઇનના કામો કરવામાં આવ્યા હતા, પરંતુ ગટર લાઇન જે પુરાણ થઈ જતા શાળામાં પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે. હવે આ ભારત દેશનું ભવિષ્ય જે બાળકો સ્કૂલમાં ભણી રહ્યા છે એ માટે હવે જાડી ચામડીના શિક્ષણ અધિકારીઓ કેવી કામગીરી કરે એ જોવું રહ્યું.